જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીએ ચણાનું શાક. ચાલો આપણે ચણા સાત કલાક પહેલાં પલાળ્યા હતા. આપણે ચણા સરસ પલળી ગયા છે. હવે આપણે આના બાફી લેવાના છે. તમારે વધારે ટાઈમ ના હોય તો ચાર પાંચ કલાકમાં પણ તમે થોડુંક ગરમ પાણી કરી અને પલાળી શકો છો. તમારે સવારે બનાવવા હોય તો તમે રાત્રે પલાળી શકો છો. આપણે પાણી નાખ નાખ્યું છે. આપણે ચણા લઈએ એના કરતાં ત્રણ ગણું આપણે પાણી નાખ્યું છે. હવે આપણે મીઠું નાખીશું. હવે આપણે આના પાંચથી છ સીટી ઉપર બાફી લઈશું. ચાલો આપણે ચણા બનાવવા માટે એનો મસાલો બનાવવાનો છે. તો આપણે એના માટે આપણે આ દોઢ ચમચી ચણાનો લોટ લીધો છે. અડધી ચમચી આપણે હળદર નાખીશું. દોઢ ચમચી આપણે લાલ મરચું નાખીશું અને દોઢ ચમચી આપણે ધાણા જીરું નાખીશું. હવે આપણે અડધી ચમચી આપણે આમચૂર પાવડર નાખીશું. હવે આપણે આ મસાલાને મિક્સ કરી લેવાનો છે. પાણી નાખીને ગ્રેવી જેવું બનાવી દેવાનું છે. આપણે આ રીતે થોડુંક થોડુંક પાણી નાખી અને આ રીતે ગ્રેવી જેવું સરસ ગાંઠા ના રહે એ રીતે બનાવી દેવાનું છે આપણે. ચાલો આપણો ચણાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગ્રેવી બનાવીશું. એના માટે આપણે ચારથી પાંચ કળી લસણ લીધું છે, એક કટકો આપણે આદુનો લીધો છે અને એક ટમેટું અને એક આપણે ડુંગળી લીધી છે. આપણે આમાં પાણી નથી નાખવાનું, એમની જ આપણે ગ્રેવી બનાવવાની છે આની. આપણે જો ડુંગળી કા લસણ ખાતા ના હોય તો ખાલી ટમેટાં અને આદુની ગ્રેવી તમે બનાવી શકો છો. ચાલો આપણે જોઈ લઈએ, ચણા થઈ ગયા છે. આપણે મીડિયમ ગેસ ઉપર પાંચ વિસલ વગાડી હતી અને આપણે થોડાક ઠંડા થયા પછી જ આપણે ખોલ્યું છે. જો આ રીતે આપણે ભાગીએ અને ભગાઈ જાય એ રીતે આપણે થઈ જાય તો આપણે ચણા સરસ થઈ ગયા છે. ચાલો વઘાર કરવા માટે આપણે ખડા મસાલા જોઈ લઈશું. એના માટે આપણે લાલ સૂકું એક મરચું લીધું છે, તમાલપત્ર, બાદિયા લીધા છે આપણે, લીલો લીમડો, તજ અને લવિંગ લીધા છે. તો હવે આપણે ચાલો વઘાર કરીશું. તો એની માટે આપણે એક ચમચી જીરું નાખીશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ આપણે ચાર ચમચા લીધું હતું. હવે આપણે હિંગ નાખીશું અને આપણે આ ખડા મસાલા નાખીશું.
હવે આપણે ગેસ ધીમો કરી લઈશું અને આપણે આ મસાલો જે તૈયાર કર્યો હતો એ નાખીશું અને આપણે થોડીક વાર થવા દઈશું, કારણ કે આપણે આપણે આમાં ચણાનો લોટ નાખ્યો છે, તો ચણાનો લોટ શેકાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવવાનું છે આને. ચલો, આપણે આ મસાલા સરસ શેકાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગ્રેવી નાખી દઈશું. જે આપણે ડુંગળી ટમેટાની ગ્રેવી કરી હતી એ નાખી દઈશું. હવે આપણે મીડિયમ ગેસ કરી અને આને થોડીક વાર થવા દઈશું. ચાલો, આપણે ગ્રેવી સરસ સતરાઈ ગઈ છે. હવે આપણે આમાં ચણા નાખીશું. હવે આપણે સરસ આમાં મિક્સ કરી દઈશું. હવે આપણે જોતું હોય, રસો જોતો હોય એ પ્રમાણે આપણે પાણી નાખીશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે કાશ્મીરી લાલ મરચું એક ચમચી નાખીશું અને ઉપરથી થોડુંક ધાણા જીરું નાખીશું. ચાલો, હવે આપણે એક કટકી ગોળ નાખીશું. ગોળ તમને ગળપણ જોતું હોય એ પ્રમાણે નાખવાનું, ના નાખવું હોય તો પણ હાલે. હવે આપણે આના બે મિનિટ માટે થવા દઈશું મીડિયમ ગેસ ઉપર. ચાલો, આપણે જોઈ લઈએ, બે મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જો સરસ આપણે ગ્રેવી સરસ કટ થઈ ગઈ છે. ભાતમાં ખાઈએ એ રીતે જ આપણે શાક બનાવવાનું છે યાર. હવે આપણે અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને મિક્સ કરી દઈશું સરસ. હવે આપણે કોથમીર નાખી દઈશું. હવે આપણે ગેસ બંધ કરી અને લીંબુ નીચોવાનું છે. આની જગ્યાએ તમે આંબલી પણ નાખી શકો છો.
અડધી ફાટ આપણે લીંબુ નીચોવ્યું છે. ચલો, આપણું શાક તૈયાર છે. ચાલો, આપણું ચણાનું શાક તૈયાર છે. તો તમને આ ચણાના શાકનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ ચણાનું શાક ભાતની જોડે પણ સરસ લાગે છે અને પરોઠાની જોડે, રોટલીની જોડે બહુ સરસ લાગે છે અને આનો સ્વાદ પણ બહુ સરસ હોય છે. બહારના જેવું સરસ શાક બન્યું છે. તો તમે આ શાક બનાવીને ઘરે ટ્રાય કરજો અને પછી અમને લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો.